એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં એડમિશન મેરીટ લીસ્ટના મુદ્દાને લઈને ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે એડમિશન મેરીટ લિસ્ટમાં વિદ્યાર્થીઓના નામ જાહેર કરવામાં નથી આવ્યા, જેથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હલ્લાબોલ કરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સાથે જણાવવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે એડમિશન મેરિટ લિસ્ટમાં નામ જાહેર કરવામાં આવે. જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અ, એ માંગ લઈને આવ્યું હતું કે જે વિદ્યાર્થીઓના પહેલી મેરિટ લિસ્ટમાં નામ હતા અને બીજી મેરિટ લિસ્ટમાં એમના નામ નથી, એ તમામે તમામ વિદ્યાર્થીઓને મેડમ દ્વારા કે એડમિશન બધા વિદ્યાર્થીઓને આપવામાં આવે. જો એડમિશન નહીં આપવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ આગળ વધુમાં વધુ મોટી સંખ્યા લઈને આંદોલન કરશે.